જય દ્વારકાધીશ khedut મિત્રો. તો હવે આજે આપણે ધાણાની અંદર fukani ચાલુ કરી છે અને આ તમને બતાવ્યું તો મિત્રો, જો આ રીતના આપણે ગલ્લા કરેલા હોય તો આપણે બટાઈ કે શું છે અને કેવો કલર છે એ આપણે હમણાં જો હું ધાણા આપણે કેવા કલરવાળા આવે છે. અને આની વાત કરીએ મિત્રો, આપણે જે આ ગોળ રાઉન્ડની અંદર બનાવેલા હતા એ આ તમે જોઈ શકો આ ટાઈપના હતા, એ લીલે લીલા બનાવેલા હતા. એક દિવસ આપણે એને હુકાવા દીધું હતું, એક દિવસ સુકાઈ ગયું ત્યાર પછી આપણે સીધા એને ભેગા કરી લીધા હતા. તો તમે જોવો આમાં કે એટલું બધું કંઈ બટાઈ ગયેલું એવું નથી દેખાતું, અમુક પાથરા દેખાય મિત્રો. જો આ અહીંયા આ છે તો આ તમને બટાઈ ગયેલ દેખાય. એનું કારણ છે, એક તો આપણે જે આ જમીન હતી એ થોડીક ભેજવાળી હતી અને આપણે લીલે લીલા ભેગા કર્યા હતા. બાકી આમાં ક્યાંય તમને એવું નહીં દેખાય, અમુક છોડવામાં દેખાય. એનું કારણ છે કે આપણે ભેજવાળું હોય ને લીલે લીલું ભેગું કરી લઈએ તો લીલું આપણને જોવા મળે. અને હવે આપણે ઓર પણ સારો લઈએ મિત્રો, એવું કંઈ નથી કે ઓર નબળો છે. હવે આપણે એનો કલરને જોઈએ મિત્રો, ધાણાનો કલર શું છે એ. તો આ રીતના કંઈક ધાણા આવે આપણે, જો આનો કલર જોવો. તો આ ટાઈપના છે મિત્રો આપણા ધાણા. આમાં જે કલર પણ સારો એવો આપણને આવે. અને મિત્રો આ એક બધા કરતા હોય કે અહીંયા જે હોય એ આપણે અહીંયા જે વધારે પડતું ચોખ્ખું કરવા હાટું થઈને ફૂલ હવા રાખી દઈએ, એના લીધે વાં વધારે ઉડાડતું હોય. તો ધાણાની અંદર બને એટલું શક્ય હોય તો હવાનું પ્રમાણ ઓછું જ રાખવાનું. અને વેપારી જોતા હોય તો મિત્રો એ આપણો ધાણાનો કલર જોવે અને ફાડું જોવે, ફાડું કેવું છે. જો વધારે પડતું ફાડું નહીં થતું હોય અને કલર સારો હશે તો ભાવ સારો જ આપશે. તો બને એટલું હવાનું પ્રેશર અહીંયા ઓછું જ રાખવાનું. અમુક દાટું આવતું હોય તો વાંધો નહીં આવે. તો આપણે હવે જો આ બે આ ત્રણ ખરા કાઢી લીધા, એક અહીંયા, એક સામે ને એક આ, ત્રણ કાઢી લીધા અને આ છેલ્લું છે તો એ આપણે કાઢીએ અને જોઈએ આપણે કેટલો ઉતારો વીઘે શું થયું એ. તો આપણું ફાઇનલી મિત્રો ધાણા અત્યારે નીકળી ગયા કમ્પ્લીટ. જે આપણા ચારે ચાર ખરા હતા એ આપણા કમ્પ્લીટ થઈ ગયા છે. અને હવે આપણે વાત કરીએ કેટલા ઉતર્યા આપણે. તો જો આ પ્રકારના બોરા છે એ આપણે બધાય થઈને 24 બોરા ભરાણા છે.
અને બોરાની વાત કરીએ તો અંદાજે એક બોરાની અંદર 2 મણ જેટલું આપણે અંદાજ છે કે 2 મણ જેટલું હમાઈ શકે. અને હવે આપણે વીઘાની વાત કરીએ તો મિત્રો આ તમે જોઈ શકો, આ અંદાજે આપણે 5 વીઘા જેટલું વાવેતર કરેલું હતું અને 5 વીઘામાંથી 24 બોરા ભરાણા. તો કોમેન્ટ કરો મિત્રો આપણે વીઘે કેટલા ઉતર્યા. અને ધાણી જોવા જઈએ મિત્રો તો આપણે મીડિયમ કલર છે, બહુ કલર નથી અને બહુ ઈગલય નથી, મીડિયમ ક્વોલિટીના આપણે ધાણા છે. તો હવે અત્યારે તો જો આ અહીંયા આપણે હારવાનું કામકાજ ચાલુ છે. અત્યારે આને હારીને સાઈડમાં થપ્પો મારી દઈએ, જો સારો ભાવતાલને મળશે તો જવા દેવું, બાકી અત્યારે જ્યાં ક્યાંય નડે નહીં એ રીતના આપણે થપ્પો મારીને રાખી દઈએ. ધન્યવાદ.